નમસ્કાર મિત્રો. મિત્રો, આજે ફરી વખત આપણે ગોંડલની બવાલની ચર્ચા કરવી છે. મૂળ પ્રશ્ન તો અનુસૂચિત જાતિ ઉપરના અત્યાચારનો છે અને ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર સદીઓથી, અનેક સદીઓથી અનેક પ્રકારના અનાચાર, અત્યાચાર કહેવાતા પોતાના ધર્મબંધુઓ, એટલે એક બાજુ અનુસૂચિત જાતિ જનજાતિને હિન્દુમાં ગણાવવા છે સંખ્યાબળ માટે, અને એની ઉપર જ સૌથી વધુ અનાચાર કરનારા પણ સ્વધર્મીય હિન્દુઓ છે. એટલે આ અનાચાર અત્યાચાર સદીઓથી ચાલ્યા આવ્યા છે, સદીઓથી આ વસ્તુ ચાલી આવી છે. અને આ બધા અનાચાર અત્યાચાર બે પ્રકારના છે. પ્રત્યક્ષ અત્યાચાર અનાચાર થાય અને પરોક્ષ રીતે. એટલે જે પ્રત્યક્ષ અત્યાચાર થાય છે, અનાચાર થાય છે, એમાં અનુસૂચિત જાતિની અલગ વસાહતો હોય, એને મજબૂર કરી અને માથે મેલું ઉપાડવામાં, મરેલા ઢોર ખેંચાવવા, ઢોલ વગાડવા જવાનું, એની સાથે અડવાની અસ્પૃશ્યતા રાખવી, અનામત નાબૂદી માટેના પ્રયાસો કરવા, એને સ્મશાન વાપરવામાં ના દેવું, સ્મશાનનો નિષેધ કરવો, મંદિરમાં પ્રવેશ ના કરવા દેવા, ધ્વજવંદન ના કરવા દેવું, વાળ ન કાપ, આ બધા અપ્રત્યક્ષ, એટલે સીધે સીધો આની અંદર શારીરિક હુમલો નથી કરવામાં આવતો. અપ્રત્યક્ષ અનાચારમાં શારીરિક હુમલો સીધો સીધો નથી કરવામાં આવતો, પરંતુ શારીરિક હુમલો કર્યા સિવાય તમારી સાથે ચોક્કસ પ્રકારના ભેદભાવ રાખી અને અવહેલના કરવામાં અને અનેક રીતે અનાચાર કરવામાં આવે છે. પ્રત્યક્ષ અત્યાચારો એ રીતના છે કે એક પ્રકારના શારીરિક હુમલા થતા હોય અથવા તો બીજી કરણગત થતી હોય, અને એ બધાય એની ઉપર વળી પાછા એમનો સામાજિક બહિષ્કાર કરવામાં આવે. કોઈએ મોચ વિવાહને રાખ્યું હોય તો એનો વિરોધ કરવામાં આવે, વાહન ઓવરટેક કર્યું હોય તો મારઝૂડ કરવામાં, ઘોડેસવારી ના કરવા દેવામાં, વરઘોડું ના કાઢવા દેવામાં, બેન્ડ બાજા ના વગાડી શકાય, શરણાઈઓ ના વગાડી શકાય, મતા એમની પોતાની મરજી મુજબ મત ના આપી શકાય. આવા પ્રકારના 100થી વધારે કારણોસર અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર અત્યાચાર થાય છે. પરંતુ દરેક ઘટનામાં એક ઘટના હોય છે, દરેક બનાવમાં એક બનાવ એક જ હોય છે, પણ એક સાથે એમાં 6 કરતા વધારે, સોરી, 7 કરતા સ્ટેપમાં 7 કરતાં વધારે પગલાઓમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના નાગરિક ઉપર અનાચાર કરનારાનું એક આખું ચક્ર શરૂ થાય છે. સૌ પહેલાં તો જેની ઉપર અનાચાર થયો છે, અત્યાચાર થયો છે, એ પોલીસ ફરિયાદ કરવા જાય એટલે પહેલો અત્યાચાર તો એની ઉપર એ થયો છે કે એની ઉપર અત્યાચાર થયો છે. બીજો અત્યાચાર એની ઉપર ત્યારે થાય છે, પોલીસ ફરિયાદ કરવા જાય એટલે પોલીસ એની ફરિયાદ લેવા માટે આનાકાની કરશે, બેસાડી મૂકશે અથવા એની શંકાની નજરે જોશે અને ઘણી બધી માથાકૂટ પછી કેટલાક અપવાદો સિવાયની મોટાભાગની ફરિયાદો અનેક પ્રકારની માથાકૂટ, અનેક પ્રકારની રજૂઆતો પછી એની ફરિયાદ, એટલે આ બીજો અત્યાચાર પોલીસના સ્ટેશનથી શરૂ થાય છે. ત્રીજો અત્યાચાર પોલીસ દ્વારા તે તપાસમાં ઢીલી નીતિ અથવા તો પૂર્વગ્રહ અથવા તો સક્ષમ અધિકારી એની તપાસ ના કરે અને નીચલા દરજ્જાના અધિકારી દ્વારા એની તપાસ કરવામાં આવે અને એના કારણે સેશન કોર્ટ અથવા ઉપરની કોર્ટમાંથી આ કેસો હારી જવાનું એક પ્રમાણ વધવા પાછળનું એક કારણ આ હોય છે. એટલે આ ત્રીજો અત્યાચાર. ચોથો અત્યાચાર, આરોપી એમની નજર સામે હોય, આરોપી એમની નજર સામે હોય તો એવા આરોપીની ધરપકડ નથી થતી. આતંકવાદના આરોપીઓ પાતાળમાં ઘૂસી ગયા હોય તો તેને શોધી શકે છે, પરંતુ બળાત્કારનો આરોપી હોય, હત્યાનો આરોપી હોય, આવા ગંભીર ગુનાઓના આરોપી એમની નજર સમક્ષ હોય અને છતાં એની ધરપકડ નથી કરવી, એટલે આ ચોથા પ્રકારનો અત્યાચાર છે. પાંચમા પ્રકારનો અત્યાચાર છે ને સમાધાન કરવા માટેનું ભયંકર દબાણ ઊભું કરવામાં, સમાધાન કરવા માટેનું દબાણ ઊભું કરવામાં આવે છે. એ પછીનો અત્યાચારનું છઠ્ઠું સ્ટેપ એવું છે કે મોટા ભાગના, હું ફરી રિપીટ કરું, મોટા ભાગના ન્યાયાધીશ પૂર્વગ્રહિત માનસ ધરાવતા હોય છે. કેટલાક સેલ્યુટને પાત્ર ન્યાયાધીશ એવા હોય છે કે 100% કાનૂનને બંધારણને વફાદાર રહીને કામ કરતા હોય છે. એટલે જજીસનો જે અભિગમ હોય છે એ પણ પૂર્વગ્રહ પ્રેરિત હોય છે. અને સાતમા પ્રકારનો અત્યાચાર એ પ્રકારનો હોય છે કે એસસીના હાથો બનાવી અને એસસીના હાથો, અનુસૂચિત જાતિના નાગરિકના હાથો બનાવી અને બિન અનુસૂચિત જાતિના નાગરિક ઉપર ફરિયાદ નોંધાવી. હમણાં એક સમગ્ર ભારતમાં એક એવો નેરેટિવ ઊભા કરવામાં આવ્યો છે કે ભાઈ એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે, પરંતુ આ દુરુપયોગ કરાવવા માટે રાજકારણમાં રહેલા, સત્તામાં રહેલા લોકો પોતાના સમાજનો હોય, પોતાનો બાંધવ હોય અથવા તો પોતાનો હરીફ હોય, એવા કથિત ઉચ્ચ વર્ણના લોકો એટલે બિન દલિત અથવા બિન આદિવાસીની સામે એટ્રોસિટીનો એક્ટ નો ઉપયોગ કરવા માટે એસસી અથવા એસટીના હાથો બનાવી અને ખોટી ફરિયાદ કરવામાં આવે. એટલે એક ઘટના એક હોય સાત પ્રકારે આ રીતે અનાચાર થતા હોય. કેવું થાય છે? હવે આજકાલ રાજુ સોલંકી અને ગોંડલના જયરાજસિંહ જાડેજાનો વિવાદનો મુદ્દો હજુ પણ શાંત નથી પડતો. 4થી જાન્યુઆરીએ ધોરાજીની અંદર અનુસૂચિત જાતિના કર્મશીલોનું એક સંમેલન મળી રહ્યું છે. પરંતુ આમાં સૌથી વધારે આ જે આખો વિવાદ ચાલ્યો છે એ સમાધાન થઈ ગયું છે. આ સમાધાન પ્રેમનું સમાધાન નથી. આ સમાધાન જે થયું એ પ્રેમનું સમાધાન નથી, પરંતુ આમાં સૌથી વિવાદ આ બાબતનો થયો છે, પણ સૌથી મહત્તમ દુરુપયોગ અનુસૂચિત જાતિ સમાજનો થયો છે. બંને પક્ષો દ્વારા, રીબડા અને ગોંડલના લોકો દ્વારા અનુસૂચિત જાતિનો સૌથી મોટો ઉપયોગ થયો છે. એક રાજુ સોલંકીએ સમાધાન કર્યું છે, પૈસાની લેવડ દેવડ કરી છે, આ મુદ્દો અગત્યનો નથી, પરંતુ જે રીતે સમાધાન થયું, જે રીતે રાજુ સોલંકીનો સહકાર મળ્યો અને પછી આખું જે સમાધાન થઈ ગયું છે એની અંદર જુદા જુદા દાવા રાજુ સોલંકી દ્વારા કરવામાં આવે છે કે મને અમુક લોકો દ્વારા પૂર્વ માનસથી મને ભ્રમિત કરવામાં આવ્યો હતો, મને એમ કે ભ્રમમાં રાખવામાં આવ્યો, મને અમુક તબક્કે જ સહયોગ મળ્યો હતો, મને ગુજ સીટોકમાં દાખલ થયો હતો, ધરપકડ થઈ ત્યારે મને સમાજનો સહયોગ નથી. આવા જુદા જુદા દાવા કરવામાં આવે. બીજા દાવા જયરાજસિંહ અને ગણેશ ગોંડલની સાથે હાથ મિલાવતા એમ કાં તો મારા ભાઈ છે અને આ મારા મોટા ભાઈ, આ પ્રકારના જે શબ્દો અત્યારે બોલવામાં આવે છે. અને ગોંડલની અંદર જ્યારે જે સમાધાન સંમેલન રાખવામાં આવ્યું હતું ત્યારે જયરાજસિંહની વિરુદ્ધમાં જે અપશબ્દોનો જે મારો ચલાવવામાં આવ્યો હતો, આ બેની વચ્ચેનો જે તફાવત છે ને એ સમજવા જેવો છે કે આટલી બધી પ્રેમની સરવાણી કઈ રીતે ફૂટી ગઈ. ગોંડલની અંદર જ્યારે સમાધાન સંમેલન રાખવામાં આવ્યું ત્યારે રાજુ સોલંકી અને બીજા લોકો એવો આહવાન કરતા હતા કે રાજુ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા એના સાગરીતો સિવાય ખુલ્લેમાં આવી જાય, જોઈ લઈએ, આ બધા દાવા કરવામાં આવતા. આ સિવાય બીજા અનેક દાવા થયા હતા. અને અત્યારે રાજુ સોલંકી જે રીતના દાવા કરી રહ્યા છે, જે રીતનું આહવાન કરી રહ્યા અને જયરાજસિંહ જાડેજાનું જે એના પ્રત્યે પ્રેમ વ્યક્ત કરી એની જોડે જે હાથ મિલાઈ રહ્યા, આ બે તબક્કાની વચ્ચેનો જે પ્રેમ દેખાય છે ને આ બહુ સમજવા જેવો છે. અને આ જ આ શબ્દોનો જે તફાવત છે ને એ જ કંઈક ડાળમાં કાળું હોવાનું, કંઈક રંધાયું હોય એનો ખૂબ સારો પુરાવો આપે છે.
રાજુ સોલંકીનું કહેવું એમ છે કે અનિરુદ્ધસિંહ રીબડાએ એમ કહ્યું કે આપણે જયરાજસિંહની આબરૂ કાઢવી છે અને માટે મને તૈયાર કરવા. પણ શા માટે બીજા લોકો તમને કહે અને બીજા લોકોના દબાવો તમે આવીને શા માટે વર્તો? તમારું પોતાનું આગવું વ્યક્તિત્વ કેમ નથી? ગોંડલના જયરાજસિંહ હોય અથવા તો રીબડાના અનિરુદ્ધસિંહ હોય, એ તમને મેનેજ કેમ કરે છે? એ તમને કેમ મેનેજ કરે છે? તમે તમારું પોતાનું આગવું અસ્તિત્વ કેમ નથી? રીબડાના દાવા, અનિરુદ્ધસિંહના દાવા એવા છે અને એમનો તો જે દાવા હતા, પણ એમનો તો માત્ર અને માત્ર એક જ મકસદ હતો કે એમના કટ્ટર હરીફ જયરાજસિંહ જાડેજાને એમણે બતાવી દેવું હતું. એટલે એમણે ગમે તે દાવા કર્યા, પણ એમના જે કંઈ દાવા છે રાજુ સોલંકીને મદદ કરવાના, રાજુ સોલંકી સાથે વાતો કરવા, આ બધાની અંદર માત્ર અને માત્ર એક જ વાત બહાર આવે છે અને એ છે જયરાજસિંહ સોલંકી. એટલે એક જ સમાજના બે હરીફોની વચ્ચે જે મનમેળ નહોતો, જે તણાવ હતો, જે એકબીજાના ભરી પીવાની જે માનસા હતી, એની અંદર રાજુ સોલંકીનો ઉપયોગ થયો છે. એ અનુસૂચિત જાતિના આગેવાનોએ જે દાવા કરી રહ્યા છે એ દાવાઓ પણ 100% સાચા એટલા માટે છે કે જે લોકો ગોંડલ સંમેલન વખતે જે લોકો રાજુ સોલંકીની જોડે રહ્યા એ લોકો આંખે ચડ્યા. ગોંડલ સંમેલન સમયે રાજુ સોલંકીની જોડે જે લોકો સાથે રહ્યા એ આંખે ચડ્યા અને જે લોકો સાથે નહોતા રહ્યા એવા લોકો સમાધાનમાં. એટલે આ પણ બહુ ખટકતી વાત છે ને, વિચારવા જેવી વાત છે. વકીલોના જે દાવા છે એ પણ 100% વાસ્તવિક છે કે આવા કેસની અંદર કોઈ પણ રીતે સમાધાન થતું નથી અને ફરિયાદી હોસ્ટાઇલ થઈ શકે, છતાંય ન્યાયતંત્ર પાસે સત્તાઓ છે કે એની પાસે પૂરતા એવિડન્સ હોય તો એ ફરિયાદીને પણ શિક્ષા કરી શકે છે. અને આવું ભૂતકાળમાં બિલકિસ બાનોના કેસમાં આવું બનેલું છે. એટલે અંતે આ બધી વાતોના અંતે મૂળ તો અનુસૂચિત જાતિની બદનામી થઈ છે. એટલે મૂળ મુદ્દો અનૈતિક સમાધાનનો છે. એટલે આમાં ક્યાંય કોઈ પ્રેમ નહોતો, કોઈ ભાતૃભાવ નહોતો જાગ્યો, કોઈ કરુણા નથી પેદા થઈ. માત્ર ને માત્ર જે કંઈ થયું છે ને એ કંઈક રંધાયું છે અને એના કારણે થયું છે. એટલે આમાં ત્રણ બાબતો પુરવાર થઈ છે. રાજુ સોલંકીનો ઉપયોગ થયો છે. ત્રણ બાબતો પુરવાર થઈ છે. પહેલા, રાજુ સોલંકી અને એના પુત્ર સંજયની ઉપર અત્યાચાર થયો, એ પછી અનિરુદ્ધસિંહે એને સપોર્ટ કરી, એનો ઉપયોગ કર્યો. જયરાજસિંહ જાડેજા ભીડમાં આવ્યા એટલે એમણે રાજુ સોલંકીનો ઉપયોગ કર્યો અને સમાધાન કરી લીધું, બરોબર. બીજો ઉપયોગ રાજુ સોલંકીની સાથે જે અનુસૂચિત જાતિ સમાજ હતો એનો ઉપયોગ રાજુ સોલંકીએ કર્યો છે. અને ત્રીજી વસ્તુ એ બની કે ભાઈ એટ્રોસિટી એક્ટનો વારંવાર દુરુપયોગ થાય છે એવું એક વધારાનું પ્રમાણ ઊભું કર્યું.
અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર નિવારણ એટલે એટ્રોસિટી એક્ટનો વારંવાર દુરુપયોગ થાય છે એવું એક વધારવાનું પ્રમાણ આ ઊભું કર્યું. એટલે ત્રણ બાબતો આ બધા જ વમળોની અંદર ત્રણ બાબતો, એક તો રાજુ સોલંકીનો ઉપયોગ થયો છે, અનુસૂચિત જાતિ સમાજનો ઉપયોગ થયો છે અને કાયદાનો દુરુપયોગ થાય છે એવું એક ઉદાહરણ. એટલે મિત્રો, કાનૂની રીતે તમારે વિચારવા જેવું છે. જ્યારે જ્યારે આવા ઘટનાઓ બને છે અને અનુસૂચિત જાતિ સમાજ કોઈ પણ પ્રકારના આંતરિક ભેદભાવ સિવાય પીડિતની જોડે ઊભો રહી અને જે સમર્થન કરે છે એ વ્યાજબી છે, 100% છે. પરંતુ આ સાથે હવે એક તકેદારી પણ એ રાખવી જોઈએ કે જે પીડિત હોય એની પાસેથી એવી ખાતરી, એવી બાંયધરી મેળવવી જોઈએ કે ભાઈ, હવે તારો અમને પૂછ્યા સિવાય સમાધાનની દિશામાં તું એક અક્ષર પણ નહીં વિચારી શકે, આવી પણ ખાતરીઓ મેળવવી જરૂરી છે. તમને જે યોગ્ય લાગે, પણ મેં મારો મત વ્યક્ત કર્યો છે. ફરી મળીશું, આવજો.